તો આ વિશે આપણે થોડુંક જાણી લેવું પડે કે કેવા લોકોને પ્રોફાઇલ લોક મારવો જોઈએ અને કેવા લોકોને પ્રોફાઇલ લોક ખોલો રાખવો જોઈએ. કે મારા ફોટા મારા ફ્રેન્ડ અથવા મારા ફેમિલી મેમ્બર એ જ જોઈ શકે તો તમે પ્રોફાઇલ લોક મારી શકો છો. અને કેવા લોકોને પ્રોફાઇલ લોક નથી મારવાનો. જો તમે કોઈ વિડીયો ક્રિએટર હોય, વિડીયો બનાવતા હોય, કોમેડીના બનાવતા હોય અથવા કુકિંગના બનાવતા હોય, કોઈ પણ વિડીયો તમે બનાવતા હોય અને જો તમારી પ્રોફાઇલને તમે લોક મારી રાખશો ને તો આગળ કોઈ વ્યક્તિને ફેસબુક તમારા વિડીયો રિકમેન્ડ નહીં કરે, એટલે તમને વ્યૂ પણ નહીં મળે અને લાઇક્સ પણ નહીં મળે. એટલે એવા લોકો જો પ્રોફાઇલ લોક મારશે તો તેવા લોકોને નુકસાની જવાની છે. એટલે ખાસ કરીને તમારે જોઈ લેવાનું કે આપણે વિડીયો ક્રિએટર છીએ તો આપણી પ્રોફાઇલમાં લોક લાગેલો તો નથી ને. અને જો તમારે લોક મારવો હોય તો હું આ વિડીયોમાં તમને સમજાવીશ લોક કઈ રીતે મારવો અને લોક કઈ રીતે ખોલવો, બધી રીતે સમજાવીશ. હા મિત્ર, અને જો તમે કોઈ બિઝનેસ કરતા હોય તો તેવા લોકો પણ પ્રોફાઇલને લોક મારશે તો તેમને પણ નુકસાની જવાની છે. કારણ કે બિઝનેસ કરતા હોય એટલે વિડીયો પણ બનાવતા હોય, ફોટા પણ મૂકતા હોય, કારણ કે એમના પ્રોડક્ટ છે સેલ કરવા માટે. તો તેવા લોકો પણ જો પ્રોફાઇલ લોક મારી દેશે તો ફેસબુક છે એ આગળ રિકમેન્ડ નહીં કરે તેમના વિડીયોને. એટલે તેવા લોકોને પણ જોવાનું છે કે મારે પ્રોફાઇલ લોક લાગી ગયો છે કે શું છે. તો આ વિડીયોમાં આપણે શીખીશું. હું આ બાજુ તમને સ્ક્રીન દેખાડી દઈશ, સ્ક્રીનમાં જોઈ અને તમે પણ જાતે લોક મારતા શીખી જાઓ. તો ચાલો આપણે વધુ સમય ના લેતા વિડીયોને ચાલુ કરી દઈએ. તો આ બાજુ સ્ક્રીન સ્ટાર્ટ કરી દઉં છું.
પહેલાં તો આપણે આપણું ફેસબુકને ખોલી લેવાનું છે. હવે મારું ફેસબુક ખુલી ગયું છે. પછી તમને ઉપર ત્રણ આડી પટ્ટી દેખાતી છે, તેને આપણે ફટાફટ ટચ કરી લેવાનું છે. હવે જેવું તમે ટચ કરશો એટલે સીધા તમે મેન્યુમાં આવી જશો. પછી તમારે નીચે થોડુંક સ્ક્રોલ કરવાનું છે. હવે જેવું તમે સ્ક્રોલ કરશો એટલે તમને એક સેટિંગ પ્રાઇવસી લખેલું દેખાતું હોય છે, પહેલાં જ ઓપ્શન, તેને ટચ કરી લેવાનું. હવે જેવું તમે ટચ કરશો એટલે તમને સીધું તમને એક સેટિંગ દેખાશે, સેટિંગ ઉપર ટચ કરી લેવાનું છે. સેટિંગ ઉપર ટચ કર્યા પછી તમને ઇન્ટરફેસ આ પ્રકારનો જોવા મળી જવાનો છે, સેટિંગ એન્ડ પ્રાઇવેસી. પછી તમારે નીચે થોડુંક સ્ક્રોલ કરી દેવાનું છે. હવે જેવું તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને ઓડિયન્સ એન્ડ વિઝિબિલિટી જોવા મળી જવાનું છે. એટલે પહેલું જ ઓપ્શન પ્રોફાઇલ લોકિંગ, તેને ટચ કરી લેવાનું છે.
હવે જેવું તમે ટચ કરશો એટલે તમારે આ પ્રકારનો પ્રોફાઇલનો તમારે લોગો આવી જશે અને એક નાનકું એવું તાળું આવી જશે બ્લુ કલરનું. અને પછી તમે જોઈ શકો છો એમાં નીચે લખેલું છે લોક your profile, એટલે કે આપણે હવે આનો લોક કરવાનો છે. તો અહીંયા લખેલું છે only friend will see your post and photo, post and story on your profile. એટલે કે જો તમે લોક કરી દેશો તમારી પ્રોફાઇલને તો તમારા મિત્રો જોઈ શકે છે, એટલે કે તમારા ફ્રેન્ડ જોઈ શકે છે. જે તમારા ફ્રેન્ડ છે ફેસબુકના એ જ તમારી પોસ્ટ જોઈ શકે છે, તમારો વિડીયો જોઈ શકે છે, તમે ટેગવાળી પોસ્ટ કરો છો તે પણ જોઈ શકે છે. એટલે આ બધું તમારા ફ્રેન્ડ જોઈ શકે છે. પછી તમે નીચે જોઈશો એટલે લખેલું હશે લોક your profile, તેને ટીક કરી લેવાનું. જેવું તમે ટીક કરી લેશો એટલે આ પ્રકારનું તમને જોવા મળી જવાનું છે. Your locked your profile, only your friend can see this photo, post and story on your profile. એટલે કે હવે તમારા મિત્ર અને ફ્રેન્ડ આ જ જોઈ શકશે, બીજું કોઈ નહીં જોઈ શકે. તો તમે ઓકે કરી દેવાનું તમારે અહીં કણે. હવે જેવું તમે ઓકે કરી દેશો એટલે તમારે આ પ્રકારનો ઇન્ટરફેસ આવી જવાનો છે. You will locked your profile, learn more. એટલે કે હવે તમારા મિત્રો જ જોઈ શકશે, બાકી કોઈ બીજું કોઈ જોઈ શકશે નહીં. ફ્રેન્ડ અથવા મિત્ર, બરાબર? ગુજરાતીમાં મિત્ર કહેવાય, ઇંગ્લિશમાં ફ્રેન્ડ કહેવાય. હવે મિત્રો આપણે લોકને ખોલતા શીખીશું. તો પહેલાં તો આપણે પાછા ફેસબુકમાં વ્યૂ જવાનું છે. હવે ફેસબુકમાં આવી ગયા પછી તમને ઉપર દેખાતું હશે પાદરું તે you were locked your profile, learn more, બરાબર? તેને જ મિત્રો આપણે ટીક કરી દેવાનું છે. જો જેવું તમે સ્ટીક કરશો એટલે તમને આ પ્રકારનું જોવા મળી જવાનું છે, કારણ કે આપણે હવે લોક ખોલવાનો. તો હવે તમને એક બ્લેક કલરનું તાળું દેખાતું હશે, તેને આપણે મિત્રો ટીક કરી લેવાનું છે. જો હું ટીક કરીશ ને એટલે આ પ્રકારનું આવી જશે અને ઉપર લખેલું આવી જશે લોક your profile. અને જે આજની તારીખ હશે તમારી 12 તારીખ છે આજે. તો હવે પાછું આપણે પ્રોફાઇલનો લોક ખોલવાનો છે. તો અહીંયા લખેલું છે અનલોક your profile, blue કલરમાં લખેલું છે, તેને આપણે ટીક કરી લેવાનું છે, બરાબર ને? હવે જેવું તમે ટીક કરશો એટલે તમારી સામે આવું આવી જશે, your unlock your profile. એટલે કે હવે તમે જો આને લોકને તમે ખોલશો તો કોઈ પણ વ્યક્તિ તમારી પ્રોફાઇલને જોઈ શકે છે. તો હું અહીંયા ટચ કરી લઈશ, ઓકે લખ્યું અહીંયા ગણે, અને એકવાર રિફ્રેશ મારીશ. હવે તમે જુઓ આપણી પ્રોફાઇલનો લોક ખુલી ગયો છે. તો મળીશું હવે નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.